કારે વગાડી. હે ખમ્મા મારા નંદજીના લાલ, મોરલી કારે વગાડી. હે હું રે સુતીથી મારા શયન ભવનમાં, હે હું રે સુતીથી મારા શયન ભવનમાં, હે સાંભળો મોરલીનો સાદ, મોરલી કારે વગાડી. હે અંબા મારા નંદજીના લાલ, મોરલી કારે વગાડી. હે એ કાન તારી મોરલીએ મોહીને ગરવો ઘેલો કીધો. એ કાન તારી મોરલીએ મોહીને ગરવો ઘેલો કીધો. એવા ગરવા હાથની રે માધમ રાતની ધીરે મોરલડી કારે વાગી. એ કાન તારી મોરલીએ મોહીને ગરવો ઘેલો કીધો. આ ગીત સાહેબ મામા કાન તારી મોરલી, એટલે એક કાનની મોરલી સાહેબ ગોપીઓ સાહેબ જે રાસ રમવા માટે આવી હતી એની છે. અને દ્વારકાધીશ તો સાહેબ દ્વારકાધીશ છે, બહુ સમય નથી જાજો એટલા માટે આપણે ઘણા કલાકારો હજી અજયભાઈ ગઢવી પણ છે અને સાંભળવા છે. પણ એક વાત સાહેબ મને ખૂબ ગમતી છે દ્વારકાધીશની, અને સત્ય અને હકીકત ઘટનાની વાત છે, કોઈ ઉપજાવેલી વાત નથી. તમ તારે દ્વારકા જઈને પણ તમે જાણી શકો છો. એ સમયની અંદર સાહેબ દ્વારકાની અંદર અખિલ બ્રહ્માંડનો બાપ ઘણો સમય થઈ ગયો, ઘણા વર્ષો થઈ ગયા. કોલવા ભગત નામનો સાહેબ બાપુ બેઠા હતા. કોલવા ભગત નામનો સાહેબ એક ભગત હતો. દ્વારકાધીશની ખૂબ સેવા કરે, દ્વારકાધીશની સમયે સાહેબ એને જમવાનું પોગાડી દે. એ કોલવો ભગત પંદર પંદર વર્ષથી સાહેબ સેવા દ્વારકાધીશની કરતો હતો. એ સમયે દ્વારકાધીશ મંદિરની અંદર કોલવા ભગતને એક દિવસ બહાર જવાનું થયું, એટલે એનો નાનો ભાઈ નાભો ભગત, એ નાભો ભગતને ખાલી સાહેબ ખબર એટલી પડે, થોડોક ઈકો આપજો, ખાલી એને એટલી જ ખબર પડે કે ગાયોને કેમ સારવી અને ગાયોને કેમ બાંધવી. બીજી એને ભક્તિની કાંઈ ખબર ન પડે. ભક્તિ તો ખાલી આ મોટો ભાઈ કરતો હતો કોલવો ભગત, અને નાભા ભગતને કાંઈ ખબર ન પડે. એટલે કોલવા ભગતને એક વખત બહાર જવાનું થયું અને એણે એમ કીધું કે હું બહાર જાઉં છું, એટલે દ્વારકાધીશને સમય થાય એટલે તું દૂધ પોગાડી દેજે અને દૂધ પીવરાઈ આવજે. એટલે આને એમ થયું કે દૂધ પીવરાવવું એટલે પીવરાવીને જ આવવાનું, આપણે જે અર્પણ કરીએ માથે એમ નહીં, એ કે પીવરાવીને જ આવવાનું. એટલે એ દ્વારકાની અંદર જાય છે અને મોડું થઈ જાય છે દ્વારકાધીશને દૂધ પીવરાવવામાં. એટલે એ ભગવાન દ્વારકાધીશ પાસે માફી માંગે છે કે ભાઈ મારે મોડું થઈ ગયું છે, ગાયોને ભેહુંને બાંધવામાં મારે મોડું થઈ ગયું, એટલે જટ છે હડડાટ દૂધ પી લે, મારે હજી ભેહુંને બાંધવાની છે અને પારુડાને મારે મૂકવાના છે. એટલે એટલી વાત કરે છે છતાં દ્વારકાધીશ દૂધ નથી પીતો. પરમ તત્વ ક્યારે આવે છે એની સાહેબ વાત કરું. એટલું કહેવા છતાં સાહેબ એ દ્વારકાધીશ દૂધ નથી પીતો. એટલે આને એમ થયું કે દૂધ પીવરાવીને જ આવવાનું, માથે અર્પણ કરીને નહીં આવવાનું. પણ જેનો મોટો ભાઈ હતો એ અર્પણ કરીને ગયો હતો, એને ખાલી એમ કીધું કે દ્વારકાધીશને દૂધ આપીને આવજે. એટલે એ ઊભો રહે છે, દ્વારકાધીશ દૂધ નથી પીતો. ઘણી વિનંતી કરે છે કે તારા પગે પડું છું, દૂધ પી લે, મારો નાનો મોટો ભાઈ બહાર ગયો છે, મારો નાનો ભાઈ હું છું, તું દૂધ પી લે. અને સાહેબ છતાં સાહેબ દ્વારકાધીશ દૂધ નથી પીતો. પણ સાહેબ ચારણ હતો એ, અને ચારણનો મગજ ગયો એટલે ખામખિયાળી લાકડી કાઢીને કીધું કે દૂધ પી નકર એક ખોપરામાં મારી તો માથું ફાડી નાખીને. સાહેબ એ તે દિવસે સત્ય હકીકત ઘટનાની વાત છે કે સિંહ જડબું ફાડે એમ દ્વારકાધીશે જડબું ફાડીને સિંહ પાણી નાખી દીધું, દૂધ નાખી દીધું હતું અને દૂધ સાહેબ પી ગયો તો એ સિંહ જેવું જડબું ફાડ્યું હતું. અને એ સમયની સાહેબ સત્ય હકીકત ઘટનાની વાત છે સાહેબ. અને બીજે દિવસે સવાર આવે છે અને દૂધ લઈને હજી આવે છે અને કીધા વગર સાહેબ દ્વારકાધીશ દૂધ પી જાય છે અને દૂધ પી જાય છે અને બીજે દિવસે આવે એટલે એનો ભાઈ આવી જાય, એટલે એના ભાઈને એમ કહે છે કે તારો દ્વારકાધીશ તો બહુ વિહામણો. એટલે એને ખબર પડી કે ભાઈ કેમ મારો દ્વારકાધીશ વિહામણો? તો કે ઘણી વિનંતી કરી પણ દૂધ પીધું નહીં. પછી મેં લાકડી કાઢીને એટલે સિંહ જડબું ફાડે એમ એને મોઢું ફાડ્યું હતું, મેં આખું દૂધનું ગોગરું એમાં નાખી દીધું હતું. અને સાહેબ એ કોલવો ભગત કહે છે કે કોઈ દિવસ બને નહીં, હું બાર બાર વર્ષથી એટલી સેવા કરું છું, કોઈ દિવસ ચમત્કાર નથી દ્વારકાધીશનો મેં જોયો, અને તું એમ કહેશો કે મોઢું ફાડ્યું હતું. અને પછી સાહેબ એ ચારણ કોલવો ભગત સાહેબ હઠ કરી જાય છે અને દ્વારકાધીશના મંદિરની પાછળ જઈને બેસી જાય છે અને દ્વારકાધીશને એમ કહે છે કે હવે તો તું મારી સામો આવ તો જ અહીંથી ઊભો થાવ. અને સાહેબ એ સમયમાં દ્વારકાધીશની મંદિરમાંથી સાહેબ અવાજ આવ્યો હતો કે તારા પગ ભાંગી ગયા છે, તું સામો આવ્યો તો તને ચમત્કાર બતાવું. અને સાહેબ એ કોલવા ભગતે તેથી મોટો પાણો લઈ અને પોતાના ગોઠણમાંથી પગ ભાંગી નાખ્યા હતા અને કીધું હતું કે હવે તું મારી સામો આવ. અને દોડો દોડો સાહેબ દ્વારકાધીશ સામો આવ્યો હતો. તો કે એમ નહીં, તો કે તો કેમ? તો કે તારું આખું મંદિર આ પશ્ચિમ બાજુ ફેરવી નાખ ને તો માનું કે તું દ્વારકા વાળો છો. અને હાલની સમયમાં સાહેબ આખું દ્વારકા પશ્ચિમ બાજુ છે, ઉગમણી બાજુ મોઢું છે. સાહેબ એ તમે સત્ય હકીકત ઘટનાની વાત છે. અને ઘણા સમય સાહેબ અમાસના દિવસે પાકિસ્તાની માંથી નાવડા આવ્યા હતા દ્વારકાધીશ માથે બોમ્બ ફેંકવા માટે. સત્ય ઘટના છે. અને એ સમયે સાહેબ નાવડા દરિયાકાંઠામાં હતા અને એ આપણી સરહદ સુધી આવી અને અમા આવે ને એટલે એ સમયે માપી લે કે દરિયાની સપાટી કેટલી છે.
એ પાંચ વખત એ વર્ષે વર્ષે અમાસના દિવસે પાંચ વાર સાહેબ એ સપાટી માપી, એ પાંચે વાર એનું સમતળ, સપાટીનું સમતળ સેમ હતું, સરખું હતું. અને સાહેબ એને નક્કી કર્યું કે અહીંથી બોમ્બ નાખીએ એટલે સીધો દ્વારકા માથે જ ફાટે, પછી ક્યાંય નો બીજે જાય. અને સાહેબ એ છઠ્ઠી વાર જ્યારે આવ્યા અને બોમ્બ ફેંકો અને સાહેબ એ દ્વારકાની એટલી કૃપા હતી કે ફટાફટ સાહેબ એ દરિયાનું તળ નીચું બેહી ગયું હતું, દરિયાની અંદર બોમ્બ ફૂટી ગયો તો દ્વારકા સુધી પહોંચ્યો નતો. એ દ્વારકાધીશ. પણ એ વિશ્વાસની વાત હોવી જોઈએ સાહેબ. અને એક પરમ તત્વ તમે રાજાશાહી છે સાહેબ, અત્યારે ભાવનગરની અંદર ટાણા ગામ, એ ટાણા ગામના એક ખેડૂતના ખાલી નાનકડી એવી સાહેબ જોગીદાસ ખુમાણની વાત મને ખાલી ખૂબ ગમતી વાત છે સાહેબ, એ કર્યા પછી વિરામ આપવો છે. એ ટાણા ગામની અંદર એક ખેડૂતના બળદ કોક ચોર ચોરી ગયું. એ સમય સાહેબ એવો હતો ભાવનગરની અંદર કે ચોર કોકના ઘેરે ચોરી થઈ જાય એટલે એની ભરપાઈ રાજ કરી દે અને કાં ચોરને પકડી દે, ત્રીજો રસ્તો સાહેબ નતો ભાવનગરની અંદર. એ રાજ એ રાજા સાહેબ કૃષ્ણકુમાર સિંહજીના સમયની સાહેબ વાત. એ સમયમાં એવો હતો ને કે જ્યારે એ ટાણા ગામના ખેડૂતના બળદ સાહેબ ચોર કોક ચોરી ગયું એટલે એ રાજ દરબારમાં આવે છે અને એ સમયે સાહેબ દેશ આઝાદ થઈ ગયો હતો, રાજાશાહી પૂરી થઈ ગઈ. પણ એ ખેડૂતને ખબર નથી, એને એમ હતું કે હું કદાચ રાજ દરબારમાં જાય તો મારો એ કે નિકાલ કરી દે. એટલે એ કૃષ્ણકુમાર સિંહજી પાસે આવે છે અને કૃષ્ણકુમાર સિંહજીને વાત કરે છે કે મારા બળદ કોક ચોર ચોરી ગયું છે. એટલે કૃષ્ણકુમાર સિંહજીને ખબર પડી ગઈ કે આને ખબર નથી કે લોકશાહી શરૂ થઈ ગઈ છે, રાજાશાહી ખતમ થઈ ગઈ છે. અને છતાં સાહેબ કૃષ્ણકુમાર સિંહજી એને એના બળદના પૈસા આપી દે છે અને પછી સાહેબ એ ખેડૂતને જાતો કરી દે છે. અને એ કૃષ્ણકુમાર સિંહજીની વાત કરું અને સાથે સાહેબ જોગીદાસ ખુમાણની વાત કરી દઉં. એ જોગીદાસ ખુમાણ સાહેબ જ્યારે જંગલની અંદર નીકળે છે એટલે નાનકડી એવી અઢાર વર્ષની દીકરી સાહેબ એ ઢોર સારે છે અને જોગીદાસ ખુમાણ એની ઘોડલીઓ ઊભી રાખે છે. અને જોગીદાસ ખુમાણ ઘોડલીઓ ઊભી રાખે અને પૂછે છે કે તારા મા બાપા કે તારા ભાઈ ભરું કોઈ તારી હારે છે નહીં? તું જંગલમાં એકલી ઢોર સાહેબ તો તને બીક નથી કોઈની? તારા ભાઈઓ કોઈ હારે નથી? તો કે નહીં, હું મારા મોહાળમાં મોટી થાઉં છું અને મારા મોહાળના ઢોર સારું છું અને ન્યા રહું છું. ત્યારે સાહેબ જોગીદાસ એને પૂછે છે કે તને બીક નથી કોઈ વસ્તુની લાગતી કે મને કોઈ ચોર લૂંટી જાય આમ છે? તે સાહેબ એ દીકરીએ જવાબ આપ્યો હતો કે જોગીદાસ જે ગામની અંદર હોય એમાં કોના બાપની તાકાત છે કે દીકરી ઉપર નજર કરી કે સાહેબ એ જોગીદાસ ખુમાણ સાહેબ બાળ વટીયો હતો તોય સાહેબ એને એટલો વિશ્વાસ હતો. અને એ એ જ્યારે જોગીદાસ ખુમાણ, જોગીદાસ ખુમાણનો બાપ હાદા ખુમાણ, અને હાદા ખુમાણની એટલી તાકાત હતી મામા કે હાદો ખુમાણ અને એના કામના લોકો એક દિવસ બેઠા હોય છે એટલે એ નીમના દિવસે નીમ લે છે. એ સમયમાં ચાર મહિનાનું નીમ લેવામાં આવે અને નીમ લે છે એટલે કોઈ એવું નીમ લે છે એટલે કોકે એમ કીધું કે હાદા બાપા તમે નીમ લ્યો પછી અમે નીમ લઈએ. એટલે હાદા બાપાએ એ પેલા બધાએ નીમ લીધા કે ભાઈ ચાર મહિના અમે ચકલીને છણ આપશું, કોઈને ઘાસચારો આપશું. ચાર મહિના પાંચ છ જણાએ લીધા. પછી એ સમયે હાદા કુમારનો વારો આવ્યો એટલે સાહેબ હાદા કુમારે એવું નીમ લીધું કે સૂરજનારાયણની માથે હાથ ઊંચા કરીને કીધું કે હે સૂરજનારાયણ, સવારના પોરમાં ઉઠી અને દાંતણ કરું છું અને દાંતણ કરું અને દાંતણ કરી અને બે શીરિયા કરું અને જો બઠ્ઠા પડે તેથી મરી જાવ અને સત્તા પડે ત્યાં સુધી જીવવું સાહેબ. અને સાહેબ એ જોગીદાસ કુમાર જ્યાં સુધી ચાર મહિના સાહેબ એને નીમ લીધું ને એ ચાર મહિના સાહેબ સત્તા પડ્યા હતા, દાંતણ કોઈ દિવસ અવળા નથી પડ્યા. અને એ જોગીદાસ કુમારનો દીકરો, એ હાદા કુમારનો દીકરો એટલે જોગીદાસ કુમાર સાહેબ. અને જોગીદાસ કુમાર સાહેબ જ્યારે બેઠા હતા નાવલી નદીના કિનારે કુંડલાની અંદર, અને એ સાહેબ જ્યારે બેઠા હતા એટલે ખબર પડે છે કે ભાઈ દાદભા, કૃષ્ણકુમાર સિંહજીના દીકરાનું નામ દાદભા સાહેબ, અને એને ખબર પડે છે કે એનું મૃત્યુ થયું છે. એટલે હાદા કુમારની પાસે રજા લેવા માટે આવે છે કે હું ભાવનગર જાઉં છું, ભલે તમ તારે મને હિમાળો ન વટવા દે કૃષ્ણકુમાર, પણ મારે ભાવનગર જવું છે. દુશ્મનની ઘેરે સાહેબ ખબર કાઢવા ગયો હતો સાહેબ જોગીદાસ કુમાર. અને ન્યા જાય છે એટલે ન્યા જાય અને ના તો ટોળે ટોળા આવતો હોય ખબર કાઢવા માટે. એટલે એક ટોળામાંથી બીજા ટોળામાં કોઈ જોવે નહીં કે આ જોગીદાસ એમ કરીને બીજા ટોળામાં એમ કરીને સાહેબ ભાવનગરની અંદર ગળી ગયો હતો. અને રાજ દરબારમાં અંદર ગયો એટલે જે ટોળામાં સાહેબ જોગીદાસ ખુમાણ હતો ને એ ટોળામાં સાહેબ કૃષ્ણકુમાર સિંહજીની નજર પડી અને કૃષ્ણકુમાર સિંહજીને ખબર પડી કે આની અંદર જોગીદાસ ખુમાણ બેઠો છે સાહેબ. અને જોગીદાસ ખુમાણ આવે છે એટલે કૃષ્ણકુમાર સિંહજી ખુદ ઊભા થઈ ગયા. નકર અઢારે પાદરનો ધણી હતો સાહેબ, એને માણસો રાખેલા હતા કે માણસોને સાણા રાખવા માટે એને માણસો રાખેલા હતા, એ ખુદ ઊભો ન થાય. એટલે એ ઊભો થઈ ગયો અને જે ટોળામાં સાહેબ જોગીદાસ ખુમાણ હતો ને એ ટોળામાં જઈ અને જોગીદાસ ખુમાણને ફાળિયું ઓઢેલું હતું તો એ સાહેબ જોગીદાસ ખુમાણ માથે હાથ મૂકીને કહી દીધું કે દાદભાનું ભલે મૃત્યુ થયું, એ તો જે ભગવાનની જે ઈષ્ટદેવની કૃપા હતી એ થયું. અને સાહેબ ઊભો થઈને પછી કીધું કે તમે મને ઓળખી? તો કે પાંચસો માણાના પડકારામાં જો તારો પડકારો ઓળખી જતો તો તારું રુદન ન ઓળખું જોગીદાસ, પણ તું બીતો નહીં, તને કોઈ દિવસ કાંઈ નહીં થવા દે. અને સાહેબ એ જ્યારે ભાવનગરની નીકળો હતો ને શેરીમાં ત્યારે જોગીદાસ જોગી જેવા જોગીદાસ કુમારના દર્શન કરવા માટે સાહેબ એ નીકળ્યા હતા લોકો સાહેબ. એ જોગીદાસ કુમાર ભલે બારવટી હતો સાહેબ, પણ એના દર્શન કરવા માટે આખું ભાવનગર હતું. એ છે પરમ તત્વ છે સાહેબ, પરમાત્માની કૃપા છે, એ વિશ્વાસ હોવો જોઈએ. ઘણા કલાકારોના સાહેબ આપણે સાંભળવાના છે, આપણે વિરામ લઈએ. જયસ્તુ, જય હિન્દ, જય ભારત.
હાલો પ્રવીણભાઈને અને ગૌતમભાઈને જોરદાર તાળીથી વધાવો. એમની પછી છે દર્શનાબેન જોશી, એમને વિનંતી કરું ખાલી દસ મિનિટ સમયનો અભાવ છે ને કાલે પાછું ભગવાનના વિવાહ પણ છે.
બધાને હાથ જોડીને વિનંતી છે કે વીસ મિનિટથી વધારે સમય ન લ્યો, જેથી કરીને બધાને ન્યાય મળી રહે. બાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા ભગવાનની જાન લઈને આવવાના છે. રાઘવભાઈ વેલાભાઈ જીંજાળાનો ચડાવો. બોલો ભાઈ, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. જો જાય. સવારે સમય મળે ન મળે, બને ત્યાં સુધી અત્યારે જ પૂર્ણ વિરામ ચડાવવામાં આપવાનું છે, એટલે ઝડપ રાખજો.
Hello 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 hello. સતગુરુ દેવ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. સર્વે શક્તિ માત કી જય. શબ્દ ઉચ્ચારણમાં સરસ્વતી અને મતિ આપજે માં. અરે ભૂલ્યા અક્ષર માડી મેળવજો, તારા ગુણ લાગાવ દિન રાત. ભાઈએ કીધું એમ કે સમયનો અભાવ છે, ત્યારે હું મારી વાણીની શરૂઆત ભજનથી કરીશ. સતગુરુના ચરણમાં મારે કાયમ દિવાળી, હરિ ગુરુ ચરણે કાયમ દિવાળી, કરીએ ના ભાળી સંતો રે અંધારી, કરીએ ના ભાળી સંતો રે અંધારી.
અને અહીંયા શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે ત્યારે બે લાઈનમાં કૃષ્ણ ભગવાનને યાદ કરી લેતા. જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, મારા વાલાજીને વિસરું નહીં એક ઘડી, મારા શામળિયાને વિસરું નહીં એક ઘડી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય દ્વારકાધીશ.
પીળા પીતાંબર જરકસી જામ ધર્યા, પીળા પીતાંબર જરકસી જામ ધર્યા, વાલે કંઠે મોતીડાની માળા રે ધરી, વાલે મોતીડાની માળા રે ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. જય જય મુરલીધર. કાને કુંડળ માથે મુકુટ ધર્યા, કાને કુંડળ માથે મુકુટ ધર્યા, વાલે મુખ પર મુરલી આધાર ધરી, વાલે મુખ પર મુરલી આધાર ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. ચારે ચોક વચ્ચે વાલાજીએ મંદિર રચ્યા, ચારે ચોક વચ્ચે વાલાજીએ મંદિર રચ્યા, મારો વાલોજી બિરાજે સપર ધરી, મારો વાલોજી બિરાજે છપ્પર ધરી. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી, જય શ્રી કૃષ્ણ કહેવાની મને ટેવ પડી. અને એવી જ રીતે બે લાઈનમાં મારે ડાકોરના ઠાકોરને યાદ કરવા છે ત્યારે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. જય રણછોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. જય દ્વારકાધીશ, દ્વારકાધીશ. તારા દ્વારે વાલા આવું, હું તો આવું, ઓ શામળિયા ધોળી ધજા લહેરાવું. તારા રંગે હું રંગાવું રંગાવું, ઓ કાનુડા ગુણલા તારા હું ગાવું. અકળાયો મૂંઝાયો હું આવ્યો તારે મોલ. અકળાયો મૂંઝાયો હું આવ્યો તારે મોલ. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
જય દ્વારકાધીશ, જય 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 મુરલીધર, મુરલીધર. હું તો જેવો છું એવો તારો, આ તારો ઓ રણ છોડ રાય, હાથ પકડજો મારો. જીવન ભર હું નહીં જાઉં, નહીં જાઉં, ઓ શામળિયા, એક ભરોસો તારો. આપી દે વાલીડા, તું તો દર્શન એક જ વાર આપી દે વાલીડા, તું તો દર્શન એક જ વાર. દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ઠાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, ખોલ, ખોલ.